મલા ગાંધી ઉચ્ચતર કેળવણી મંડળ સંચાલિત શ્રી જેબી શાહ અંગ્રેજી માધ્યમના પ્રાથમિક વિભાગમાં 7 દિવસ માટે નાના ભૂલકામાં રહેલી સુષુપ્ત શક્તિઓ બહાર આવે તે હેતુથી સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લગભગ 90 જેટલા બાળકો ઉત્સાહભેર 7 દિવસ સુધી વિવિધ પ્રવૃત્તિઓમાં પોતાનું કૌશલ્ય બહાર લાવવાનો સારો પ્રયત્ન કર્યો હતો. પ્રાચીન સમયમાં બાળકો અભ્યાસની સાથે સાથે ખુલ્લા મેદાનમાં તેમજ આશ્રમમાં રહી નિખાલસ ભાવે કુદરતના સૌંદર્યની મજા માણતા હતા. ગુરુકુળમાં ગુરુદ્વારા બતાવેલા દરેક કામો અભ્યાસની સાથે સાથે જ તેમના જીવનમાં ઉપયોગી હોય તે ખુશીથી કરતા હતા. આ રીતે વિદ્યાર્થીનો માનસિક અને શારીરિક વિકાસ પણ ખૂબ જ સુંદર થયો હતો. તેમનામાં આત્મવિશ્વાસ, આત્મચિંતન, નેતૃત્વ વગેરે ગુણોના હકારાત્મક વિકાસ થતો હોય એ બધું ધ્યાનમાં રાખી વિદ્યાર્થીમાં સર્વગુણ સંપન્ન થાય એ પ્રકારની પ્રવૃત્તિનું આયોજન સમર કેમ્પ દરમિયાન કરવામાં આવ્યું હતું. પ્રાથમિક વિભાગના આચાર્ય દીપકભાઈએ મોદીએ સમર કેમ્પના સમાપનના દિવસે મુખ્ય મહેમાન શ્રી નવીનચંદ્ર આર મોદી, ટ્રસ્ટી શ્રી મલા ગાંધી ઉચ્ચતર કેળવણી મંડળ, સન્માનીય મહેમાન શ્રી સુભાષભાઈ એમ શાહ, ઉપપ્રમુખ શ્રી મલા ગાંધી ઉચ્ચતર કેળવણી મંડળ, ડોક્ટર સુધીરભાઈ જોશી, પૂર્વ આચાર્ય એચ.કે. શાહ કોમર્સ કોલેજનું શબ્દોથી હાર્દિક સ્વાગત કર્યું. આચાર્ય પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું, સમર કેમ્પ સમય પાસ કરવા માટે નથી, તેમજ કોઈ પણ ઇવેન્ટ શરૂ કરીએ તો તેનો અંત પણ હોય. સમર કેમ્પ 7 દિવસ નિષ્ણાંત શિક્ષકો દ્વારા પ્રવૃત્તિઓનું બેઝિક જ્ઞાન આપવામાં આવે છે. બાળકો પણ 7 દિવસ સુધી પ્રવૃત્તિઓનું બેઝિક જ્ઞાન મેળવે છે, પરંતુ આ પ્રવૃત્તિનું આખું વર્ષ તેમજ ભવિષ્યમાં બાળકો દ્વારા સતત પોલિશ કરવામાં આવે તો બાળક પોતાનામાં છુપાયેલી કોઈપણ શક્તિઓના અંતિમ તબક્કે પહોંચી પોતાનો ધ્યેય સિદ્ધ કરી શકે છે. આ પ્રસંગે શ્રી નવીનચંદ્ર આર મોદી, શ્રી સુભાષભાઈ એમ શાહે તેમજ ડોક્ટર સુધીરભાઈ જોશીએ 7 દિવસ સુધી શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને શીખવાડવામાં આવેલ વિવિધ પ્રવૃત્તિઓના વખાણ કર્યા હતા. એમણે કહ્યું હતું કે નાના બાળકોને ઘરે સાચવવા જ કઠિન કામ છે, પરંતુ શાળાના શિક્ષકોએ ઉત્તમ કામ કરેલ. તેમણે જણાવ્યું હતું, શાળામાં એક મહિનામાં એક અથવા બે પીરિયડ હોબીના રાખવા જોઈએ, જેથી કરી વિદ્યાર્થીઓ અભ્યાસની સાથે સાથે તેમનામાં રહેલી વિવિધ શક્તિઓ બહાર લાવી શકે. દરેક વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે શાળા સર્ટિફિકેટ આપવામાં આવ્યું. આ પ્રસંગે કોલેજ કેમ્પસના કોઓર્ડિનેટર ડોક્ટર સંતોષ દેવકર પણ હાજર રહ્યા હતા. તેમણે પણ શિક્ષકો, વાલીઓ અને વિદ્યાર્થીઓનો અભિનંદન પાઠવ્યા હતા. બ્યુરો રિપોર્ટ, કાદર ડમરી, મોડાસા.